તો આપણે છે ને રોડ ટપાડી નાખી બધાને. તો સામે કંપનીની દિવાલ છે એટલે બીક નથી, આ બાજુ રોડ છે. વાંધો એ પડે છે કે વીડિયો બનાવવાની મનાઈ છે, છતાંય આપણે વીડિયો બનાવશું, કેમ કે કંપની અંદર બનાવવાની ના પાડે છે, બારે નહીં. આગળ લખેલું પણ છે, હું તમને દેખાડીશ. અને પાછા ઉપર છે ને લાઇટમાં જો ઓલો કેમેરા છે ડબલ ડબલ. અને વરસાદ ચાલુ થઈ ગયો હવે, તો ભલે થાય બીજું હું. તો આપણે જો ભેહું ને ધીરે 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 હે ને અહીંયા પહોંચીએ એવા પાણી પાસે. પાણી ચડી ગયું, હવે અહીંયાથી પાછો ટર્ન મારશું, કેમ કે અહીં જો આ રેટિયા ગાયો પાછી ભરી આવી. સામે સિક્યોરિટી છે, પણ વીડિયો બનાવવા ના પાડે છે કે વીડિયો બનાવવાનું નહીં અહીંયા, તમે ભેંસો ચારો વાંધો નહીં કે આપણે એને લેવાના નથી. અને પાછા કેમેરા છે ચારે બાજુ. અને આ ગાયું જો આ પાછી ચડી આવી રોડ માથે. આ ગામવાળાની એક કોકની દોરીવાળી છે, એટલે હવે અહીંયા થઈને પાછી વાર લેવું કે આગળ જવા દેવું, ઘડીક વાર ચક્કર મારી આવે, ભેહોને શાંતિ થઈ જાય. ને આ સાઈડ નીકળી જાય ને એની બીક છે ભૂંગરામાંથી, લગભગ ન નીકળે અહીંયાથી. તો આપણે જો ભેહોને હાકી લીધી ગાય ગા, હવે ભાઈ ગયું જ છે ભાઈ, ચરવું જ નથી, હવે દોડા દોડ જાય. કરવું હું એ જ ખબર નથી પડતી એને. રાધા આપણી વાહે વાહે આવે ખાણ ખાવા હતું. તો આપણે જો રખડતી રખડતી અહીંયા છે ને ફાટકે પહોંચી એવી. હવે સીધી ઘરે જ જાહે નહીં, પણ નદીમાં બેહાડી દે હું ઘડીક વાર, કલાક દોઢ કલાક બે ભૂખ છે એટલે આજે આ પાછી વારી, પણ પાછી વળતી નથી, બધી છૂટો છૂટો જ જાય. અહીંયા આવીને મોટા જાય જરાક. તો આપણે ભેહું તો પહોંચી આડી ફાટકે, ત્યાં ફાટક જ બંધ થવા માંડી. લાલ લાઈટ થવાનું ચાલુ થઈ ગઈ, જો બંધ થઈ ગઈ. હવે વળી બેહું જાગવી પડશે અહીંયા, એક બાજુ ટ્રાફિક જામ થાય. તો આપણે જાય બધી જાગવી પડશે. ટ્રાફિક થઈ ગઈ જામ, ટ્રેન પણ આવી ગઈ. હવે એન્જિન છે કે વધારે છે એ ડબ્બાવાળી ખબર પડે. હમણાં આવવાની છે, જો તૈયારી થઈ ગઈ. આપણે ભેહું જાકીએ. આ ઊભી નથી રહેતી, વાંધો એ પડે. આ તો ખાલી એન્જિન નીકળ્યો એટલે વાંધો ન આવ્યો, ટ્રાફિક ન થઈ, નકર આને જાકવી અઘરી, કેમ કે વીસ પચીસ મિનિટ તો ખાલી ડબ્બા નીકળવામાં થાય.
તો આપણે જો બે બેહોન હવે હાંકવી છે. ટ્રાફિક નીકળી ગઈ એટલે કાંઈ કે હાકે લે. આ સાઈડે ટ્રાફિક નથી બહુ, પછી કાંઈ કે જવા દઈ પાણી ઉપર હવે, કેમ કે તરસી થઈ, હું પાણી પીધું નહીં. પી લીધું તો વાંધો નહોતો, પણ પીધું જ નહીં, ભાઈ ગયું. એટલે હવે હાંકી જો હાલે. ટ્રેન નીકળી ગઈ કાંઈ કા. તો આપણે છે ને બેહોને આ સાઈડ ટપાડી લીધી, માંથી કાઢી આવ્યા રસ્તામાંથી સીધી. તો ચાલુ વરસાદ થઈ ગયો ચાલુ. પછી આપણે અહીંયા બેઠા ઘડીક, બેહું રખડી લે ઘડીક વાર. તો પાણીમાં જાય તો પછી કંઈક નાસ્તો લેવા જવું પડતું, પણ આ પાછો વાંધો એ પડે, ઓલી ભાઈ ખેતરમાં ભાગી જાય છે. એટલે અત્યારે જે ઝીણો ઝીણો વરસાદ તો ચાલુ જ છે, બંધ નથી હજી. આ રોડે પલટી ગયો આખો. તો આપણે જો ભેહું બધી ને અહીંયા રખડે, અને અત્યારે જે અહીંયા પાણી જાય છે ફૂલ, કેમ કે આમાં ઓગટ બહુ આડી આવી ગઈ છે ને બાવેડા, એના હિસાબે ને પાણી બધું ને આ સાઈડ આવી ગયું. ઓલા નાલામાં પાણી ફૂલ જાય છે અત્યારે, ફૂલ છે અત્યારે પાણી. આ સાઈડ નદીમાં જાય. અહીંયા પાછા જો આ ઝાડવા આવી ગયા ફરી, આ લીમડાના લાકડા આડા આવી ગયા છે, ડગલા મોટે હાવ. અને અત્યારે જો આ બધે હમાતી નથી એટલી ઓલ છે. ઓલા નાલામાં એટલું પાણી નીકળે, અહીંયા ફૂલ જાય, સામે પણ એટલું પાણી જાય છે. આ તો તરાવડું આખું ભર્યું છે. તો આપણે જો બેહો અહીંયા બધી ને બેહવા માંડી છે. બેહોને તમે જો ઓલી પાડેડાને બધાને ઊભા કરીને હાંક્યા, કેમ કે થાકી ગયા છે. દાદા આપણી જો અહીંયા બેસી ગયા આરામથી, કેમ કે વાગી બહુ વધારે ગયા છે અત્યારે. બે બે નોગણી થઈ ગઈ છે, ટાઈમ દેખાય તો હે. હા, બે નોગણી થઈ ગઈ ને હવે બેહોને હાંકીએ ગાય ગા, કેમ કે અત્યારે છે ને હમણાં થઈ જાય અઢી વાગી જાય હજી ઘરે પહોંચશે ને ત્યાં. અને હવે આ બધાને હાંકી લે હવે, કેમ કે આપણે તો હજી નાસ્તો જ હમણાં કર્યો તો સાડા અગિયાર વાગે એમ કંઈક નાસ્તો કર્યો, ઓલી બાજુ લઈને આવ્યા પછી મેં કીધું નાસ્તો કરી લે. હવે જો બેહું ને પડાડાને બધાને પટે ચડાવીએ. પડો હાલો હવે હાલો. આજે કંઈક આફરામાં દેખાણું હો, ત્રણ દી તો ભખ જ મારતા હતા. હાલો ગોરી જમના, હાલો બેટા હાલો. અહીંયા બાર વાગે તો અહીંયા ચરે બે કલાક થઈ. હું થાકી ગયો, મોબાઈલ બેટરી ઓલી પૂરી થઈ ગઈ ઓલામાં, આમાં થોડી ઘણી રહી હતી, આમાં વાપરું. પછી મેં કીધું હવે આ કી હવે મારા પગ દુખી એવા છે બેહી બેહી, કેમ કે વધારે આજે હાલવું વધારે પડ્યું હતું. ઓછામાં ઓછા ચાર પાંચ કિલોમીટર આગળ આમ પટો આપણે કાપી ગયા હતા.
હાલો રાધા, હાલો રાધા, હાલો બેટા, હાલો બતાવો. હાલો ઠાકોડો બધીને લાગી આવે, જોઈ લો. હાલો, આવું નથી હવે રાધા. આપણી ચાગલી છે. આપણે જે ભાઈબંધની ગાય હોય ને, આ વૈંડામાં પૂરેલ છે. ટાઈમ એડો એ ભાઈ કહેતો કે વેચવાની છે ને, તો આપણે જાહું કાલે ટાઈમ જેડો તો કાલે ને પરમથી આખો વિડીયો જ આપણે એનો બનાવશું. હાલે પાણી ભર્યું, જવા એમ છે નહીં, પગ ભરે, બીજું કાંઈ નથી. ઓલી ભાઈ કોરા તો હે, ગમે નીકળી જાઉં. આપણે આખો વિડીયો એનો ગાયુંનો જ બનાવવાનો છે. ગીર ગાયું છે, કેટલી સેલ માટે છે ને કહેતો છે સેલ માટે, પણ કેટલી છે ને એ ખબર નથી. આપણે જઈને પર્સનલ વિડીયો આખો બનાવશું અને એનો જ આપણે મોકલશું. બધી ટોપ ક્લાસમાં છે ગાયું, બધી વધારે પડતી લાલ છે ને, બાકી તો એક લીલડી છે. આ દેવાની કઈ કઈ છે ને એ ખબર નથી, પણ મને જે પસંદ છે બહુ ઓળખી, બહુ જોરદાર છે. મારે બીજું કાંઈ વાંધો ન મળે, લઈ તો લાવો હમણાં. આ આમાં પછી આ થાકી રહ્યા, આ હજી થાકે નહીં, મોરી પડી જાય. મોરો આ એરિયામાં રખડવાનું એટલે પછી જરાક ધીરી પડી જાય, પછી છે ને માંદા પડે બહુ. આપણે વેચાઈ જાય એ ભાઈ કહેતો વેચવાની છે, હવે કેટલી વેચવાની આપણે જઈને ત્યાં કિંમત ઘટાડશું, શું શું કિંમત રાખી છે બધું અહીંયા કોન્ટેક્ટ નંબરને તમને બધાને આપી દઈશ ભાઈનો. કઈ ઓળખી વેચવાની છે, ગાય વેચવાની છે. ગાયો બધી ટોપ ક્લાસ છે, ટોપ બધી ગીર ઓરિજિનલ. એવું નહીં કે આપણે આ ગોરી જેવામાં છે ગીરનું રિઝલ્ટ આવે એટલે, એવું નથી. આનાથી બધી ટો સો સો ટકા ગીરમાં છે. સેલ પણ કરવાની છે, કેટલી કરવાની છે હવે અહીંયા જઈને આપણે દેખાડશું. તો અત્યારે ને આ ખડેલા બધાને ખાણ ઓલો ગાડી નવી આવી હતી ને તો ગુણી પલરી ગઈ હતી. પાકડા બધાને ને મેં ગુણી નાખી બધાને છોડી નાખ્યા હતા. અડધી જ ખાઈ, પછી ગંધ મારી ગયું છે. આપણે આને ભાવે અત્યારે ખાવા જ. હજી બેગ તો હજી માંડ માંડ હજી ઊભા થાય ને અડપ થઈ ગઈ. તો જો ભેવન બધાને હાંકી છે, અડધીને મન નથી થતું હાલવાનું, અડધીને હજી જરૂર છે. અડપ નથી આગળ વધારે જવામાં કે આટલામાં જ રખડવું છે. આ એક વિયાણલ ઊભી રહી ગઈ, ઓલી ઊભી રહી ગઈ, ધીરે ધીરે ચરે હવે. આ રાધાને જો હાલવાની અડપ રહી નથી અત્યારે, બધી થાકી ગઈ છે. ઓલી બે તો હું જ ઊભી રહી ગઈ, હાલવું જ નથી કે બસ અમારે અહીં જ ઊભું.
એકબીજાને ધીરે ધીરે ચારસો આટલામાં ઘૂમરો મરાવીને વહેલી બાંધી નાખશે. ફાયદો એ કે લાંબા પલે લઈ જાવ ને ધરાઈ રહીએ, પાછું શું છે કે રોંઢે છે ને વહેલા મોડું થાય તો વાંધો ન આવે. છે હું ઘરે પહોંચી ત્રણ વાગે, નકર કાયમી મારે નિયમ છે કે દોઢથી બે વાગે, દોઢ વાગે તો ઘરે આવી જ જાય. તો પાણી બેઠી હોય અડધી પોણી કલાક પાણી બેસે, પણ અઢી તો પોણા ત્રણ છે ને તો હું ઘરે પહોંચ્યો છે. કેમ કે મેં કીધું પાણીમાં નાખો તો ભેહું પાણીમાં સીધી અઢી વાગે પાણીમાં નાખીએ, મેં કીધું નીકળી જાય સીધી પાણીમાંથી ઘરે જાય, પણ નથી પાણીમાંથી ઘરે જાય ને સીધી સામે કાંઠે ચડી ગઈ ચરવા હાટું. પાછી એ સાઈડ ચરતી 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 ઘરે માંડ માંડ પહોંચાડી. એક તો કાંટા મલાતું નહોતું અને ત્યાંથી ચડા પહોંચાડી ઘરે તો વળી કાપ ઘડીક દસ પંદર મિનિટ માટે પાણીમાં બેઠી, પાણી બેસી તો આ વળી ભાગી ગયું બારે. કેમ કે દોવાનો ટાઈમ થઈ ગયો તો સાડા ત્રણ થઈ ગયા. પછી દોઈ લીધી ને કાંઈ કે પાછી છૂટી, કાંઈ કે નહીં સાડા પાંચ થઈ ગયા અત્યારે. ખાંડની ગાડી આવી હતી ને વરસાદમાં નીચે ભેજ લાગી ગયો ને ગુણી આપણે આ પાકડાને બધાને ખવડાવી દીધી. ગંધ મારતી ભેહું અડતી નથી મોટી, ગુજરાન દેવું એના કરતાં ઓલીને દઈ દે સારું. ગાડી કરે ને બપોરે જોરી ખાલી કરે ને ગુણીમાંથી કાઢીને નાખી દીધી કે ગંધ ઉડી જાય ને પછી નાખી દઈ દે, તો બધાને ખવડાવી દીધા. ને વિયાણા બેને આપણે લેવાની હતી અત્યારે, પણ પાછી ભાગી ગઈ. હવે એ લાંબા પલામાં ને તો અહીંયા સવારે આવશે. આ સાઈડ ધીરે ધીરે બધા ડગલા માંડ્યા છે. વીડિયો કેવો લાગે કોમેન્ટ કરી નાખજો, કેમ કે આ આ વિડીયોના બે ભાગ છે, એક સવારે આવી જાય ને એક સાંજે આવશે. કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. અને આપણા આજનો વીડિયો અહીં પૂરો કરી નાખશું. જય માતાજી, જય શ્રી રામ.